દેવગઢ બારિયા તાલુકાના ગુણા ગામેથી ખેતરોમાં ગાંજાની ખેતીની બાતમી મળ્યા બાદ પોલીસે ડ્રોન ઉડાવીને ગાંજાના છોડ શોધ્યા હતા. ચાર ખેતરમાં વાવેતર કરેલો લીલા ગાંજાના ચારસો ને ત્રાણું છોડ સાથે મહિલા સહિત ત્રણને એસઓજીએ ઝડપી પાડ્યા. સોળ લાખ એકાણું હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણેયને કોર્ટમાં રજૂ કરીને પોલીસે તેમના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. દેવગઢ બારિયા તાલુકાના ગુણા ગામના ગુણિયા ફળિયામાં ખેતરોમાં ગાંજાની ખેતી થતી હોવાની બાતમી એસઓજી પોલીસને મળી હતી. ગુણા ગયેલી પોલીસે ડ્રોન ઉડાવીને ગાંજાના છોડ શોધી કાઢ્યા હતા. તપાસમાં ચુંમોતેર વર્ષીય બચુ સાયબા બારિયા, ગુલાબસિંહ ફૂલસિંહ બારિયા તથા રમીલાબેન ભારત બારિયા ત્રણેય જણા કે તેઓની માલિકીના ચાર ખેતરોમાં ગાંજાના છોડ મળી આવ્યા હતા. ગાંજાના છોડ સંતાડવા માટે સાડીઓની આડસ કરી હતી, પરંતુ એઆઈની મદદથી ઝૂમ કરતા ગાંજાના છોડનો રંગ બદલાતા તેમની ઓળખ થઈ હતી. બચુ સાયબા બારિયાના ખેતરમાં તપાસ કરતા હળદર, રતાળુ, મરચાના વાવેતરવાળા ખેતરમાં લીલા ગાંજાના છોડનું વાવેતર કરેલ મળી આવ્યું હતું. તેમજ ત્રણસો મીટર દૂર એક બીજા ખેતરમાં મકાઈના વાવેતરની વચ્ચે ભેગે ગાંજાના છોડ મળી આવ્યા હતા. જ્યારે સો મીટર દૂર ત્રીજા ખેતરમાં રમીલાબેન ભારત અભયસિંહ બારિયા હાજર મળી આવ્યા હતા અને ખેતરમાંથી મકાઈ વાવેતરની વચ્ચે ગાંજાના છોડ પણ મળી આવ્યા. તેમજ રમીલાબેનના ગાંજાના છોડના વાવેતરવાળા ખેતરની પૂર્વે ત્રણસો મીટર દૂર ચોથા ખેતરમાંથી ગુલાબસિંહ ફૂલસિંહ બારિયા હાજર મળી આવ્યા હતા. આમ ચારે ખેતરમાંથી કુલ છોડ નંગ ચારસો ત્રાણું કે જેનો વજન એકસો ને ઓગણસિત્તેર કિલો સો ગ્રામનો જથ્થો મળી આવ્યો હતો. સોળ લાખ એકાણું હજાર રૂપિયાનો ગાંજાના જથ્થા સાથે ત્રણેયની ધરપકડ કરી તેમની સામે પીપલોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
અ, દાહોદ જિલ્લામાં જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ડ્રોન ટેકનોલોજીનો જે પાયલોટ પ્રોજેક્ટ ચાલે છે, આ પાયલોટ પ્રોજેક્ટના આધારે ડ્રોન ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ફરીવાર ચાર ખેતરોમાં ગાંજાના વાવેતર શોધી કાઢવામાં આવેલ છે, જેમાં બચુ સાહેબા બારિયા નામના વ્યક્તિના બે ખેતર છે, જેમાંથી દસ લાખ ઓગણચાલીસ હજારનું ગાંજાનું વાવેતર, ગુલાબ ફૂલસિંહ બારિયા એનું એક ખેતર છે, જેમાં આશરે બે લાખ એંસી હજાર રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા જેના ખેતરમાંથી ત્રણ લાખ બોતેર હજારના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે સોળ લાખ બાણું હજારનો ગાંજો શોધી અને ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે.
સર, ગાંજાનું વાવેતર કરી અને વેચાણ.
આ આરોપીઓ જે છે એમાં બચુભાઈના જે બે સંતાનો છે એ બંને વડોદરા અને અમદાવાદ મજદૂરી કરે છે. એના જણાવ્યા મુજબ એ લોકલ કન્ઝમ્પશન જે હોય એમાં આનું વેચાણ કરતા હતા.